આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
ધરમપુરના મોહનગઢ ઉપર આવેલા હનુમાનજી મંદિર ખાતે ત્રણ દિવસીય વિશેષ કાર્યક્રમનું ભવ્ય આયોજન. તારીખ વીસ એકવીસ જાન્યુઆરી દરમિયાન રામચરિત માનસ અખંડ ધૂન સપ્તાહ યોજાશે, તેમજ બાવીસ તારીખે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવનાર છે. આ સાથે જ સાંજે મહાપ્રસાદનો પણ ભવ્ય આયોજન થશે. ઉત્તર ભારતીય સમાજ ધરમપુર દ્વારા મોહનગઢ ઉપર આવેલા અતિ પ્રાચીન મંદિર એવા હનુમાન દાદાના મંદિર ખાતે આજથી રામચરિત માનસ અખંડ રામાયણ પાઠનું ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્રણ દિવસ ચાલનારા આ વિશેષ કાર્યક્રમમાં વહેલી સવારથી જ રામચરિત માનસ અખંડ રામાયણ પાઠનું પઠન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અનેક લોકો જોડાઈ રહ્યા છે. અયોધ્યામાં જ્યારે રામલલ્લા બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે ધરમપુરમાં જન્મભૂમિ અને કર્મભૂમિ બનાવનાર ઉત્તર ભારતીય સમાજના લોકો દ્વારા હનુમાન દાદાના મંદિર ઉપર વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ વીસ અને એકવીસ દરમિયાન અખંડ રામાયણ પાઠ તેમજ તારીખ બાવીસના રોજ વહેલી સવારથી સુંદરકાંડ રજૂ કરવામાં આવશે અને આ દિવસો દરમિયાન સાંજે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવનાર છે, જેની પણ પૂર્વ તૈયારીઓ કરી દેવામાં આવી છે. અહીંના સ્થાનિક ઉત્તર ભારતીય સમાજના અગ્રણીઓ જણાવ્યું કે ભગવાન રામ અયોધ્યામાં બિરાજમાન થઈ રહ્યા છે, જેને લઈને ઉત્તર ભારતીય સમાજના લોકોમાં અનેરો ઉત્સાહ છે, સાથે જ ધરમપુરના લોકો પણ ઉત્સાહિત છે, જેને લઈને આ વિશેષ કાર્યક્રમનું આયોજન અતિ પ્રાચીન હનુમાન દાદાના મંદિર ઉપર કરવામાં આવ્યું છે.
નર નારી સુભગ સુચિ સંતા, ધર્મશીલ જ્ઞાની ગુણવંતા.
વિકધઈ વિબુધ વિડોરે વિલાસો હે હોત જગતા ચિતા.
નામ બબલુભાઈ યાદવ છે. સૌથી પહેલાં હું સૌને જય શ્રી રામ કહું છું.
આ કાર્યક્રમ અમારા ઉત્તરભારતીય સમાજ આજથી પચાસ વર્ષથી કરતું આવેલ છે અને એનો મુખ્ય હેતુ છે કે આપણા શ્રી રામ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તેના ખુશીમાં ઉત્તરભારતીય સમાજની ઉમંગ સૌથી વધારે વધી રહી છે અને તેના હેતુ આ પ્રોગ્રામ કરવામાં આવે છે. એનો હેતુ મતલબ સત્યની જીત અને લોકોમાં શાંતિ અને ભક્તિમય વાતાવરણ, રામ રાજ અને અમૃતકાળ દિવસ ચાલી રહ્યો છે, તેના ખુશી માટે આ પ્રોગ્રામ કરવામાં આવે છે. આ કાર્યક્રમ આજે મતલબમાં સવારે અગિયાર વાગ્યાથી અખંડ રામચરિત માનસનો પાઠ ચાલુ કરવામાં આવ્યો છે, જેની પૂર્ણાહુતિ કાલે પાંચ વાગ્યા સુધી રહેશે અને ત્યારબાદ મતલબમાં મહાયજ્ઞ નો કાર્યક્રમ પતશે અને મહાપ્રસાદીનો પ્રોગ્રામ મતલબમાં કાર્યક્રમ ચાલુ રહેશે અને જેમાં સર્વ અમારા હિન્દુ સમાજ, સર્વ ભાઈ બહેનોને મતલબમાં એ મહાપ્રસાદનો લાભ લેવા મતલબ.
हेमंत सिंह राजपूत। ये बहुत अति प्राचीन मंदिर है। ये राजा रजवाड़े के समय का बनाया हुआ मंदिर है और राजा जो यहाँ के थे वहाँ पे आके पूजा प्रार्थना करते थे, उनके हाथों द्वारा बनाया गया एक अति प्राचीन मंदिर और सुंदर मंदिर बना हुआ है। और यहाँ पे हमारा उत्तरभारतीय समाज द्वारा अखंड रामायण चरितमानस में पाठ का पाठ किया जा रहा है।
रामचरित मानस
बहुत ज़्यादा कितनी खुशी है कि हम अपने शब्दों में व्यक्त नहीं कर सकते हैं।
बहुत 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 पाँच
और उसी के उपलक्ष्य में ऐसे तो हर साल हम लोग करते हैं ये अखंड रामायण पर, लेकिन खास करके ये तिथि जो निर्धारित किया गया इस साल, ये राम अयोध्या में जो प्राण प्रतिष्ठा हो रही है उसी के आधार पे हम लोग का डेट सेलेक्ट करके इक्कीस और बाईस का हमें डेट सेलेक्ट किया गया, बीस इक्कीस बाईस का कार्यक्रम। और तीसरे दिन हमारा जो है सुंदरकांड चलेगा।
नहीं, तीसरे सुंदरकांड होगा,
मेरा नाम राज बहादुर यादव है और मैं उत्तर भारतीय के यहाँ समस्त सब भाइयों से ये सब उपलक्ष्य में राम लला के उपलक्ष्य में, राम जन्म के उपलक्ष्य में यहाँ एक प्रोग्राम किया जा रहा है। यहाँ सबसे जितना निवेदन है कि मतलब पूरे धरमपुर के दो ढाई हज़ार आदमी मतलब मिनिमम खिलाड़ी का उपलक्ष्य में हम लोग यहाँ रखा गया है।
महाप्रसाद का आयोजन किया गया है।
और ये चौबीस घंटा चौबीस घंटा ये रामचरितमानस होगा यहाँ पे।
आयोध्या में रामलला विराजमान हो रहे हैं, कितना आनंदित है और
बहुत आनंद, बहुत हर्ष उल्लास के लिए सब यहाँ सब खुशहाली मना रहे हैं सब अपने सब।
खासकर।
बहुत हर्ष उल्लास के साथ मनाया जा रहा है। हम लोग रह के दो तीन दिन चलेगा, इक्कीस तक बाईस तक चलेगा इनके उपलक्ष्य में। समस्त उत्तर भारतीय की जय।
बोलो श्री रामचंद्र की।